જિલ્લા મિલન, ગામ ખાખરેચીમાં.
તમારા ગામમાં અને તમારા ખેતરમાં જે વીજપોલ ઊભા કરવામાં આવે છે, શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે બે હજાર એકવીસની સાલમાં એને એક હજાર ત્રણ લેખે વળતર ચૂકવ્યું હતું અને દસ દસ ટકા પ્રમાણે મોંઘવારી વધે, કોઈ દિવસ ઘટે નહીં. એની જગ્યાએ અત્યારે એને નવસો ને ઓગણએંસી લેખે અમને હિસાબ કરાવે છે અને કોરિડોર જે નક્કી કર્યો છે એ જંત્રી પ્રમાણે નક્કી કરે છે. કઈ એક ખેતરના તો બે ભાવ હોય નહીં.
અત્યારે જે આગેવાનો આવ્યા છે, જે પગપાળા અહીંયા પહોંચ્યા છો, કેટલા ખેતરોમાં આવી સ્થિતિ છે?
અંદાજિત આવા આ ચૌદ જિલ્લાઓમાં આ જ પ્રશ્ન છે.
જે તમારે પણ પોલીસે ફરિયાદ ન લીધી, પોલીસ પર શું આક્ષેપ છે?
મેં પોલીસ પોલીસને એવું કીધું હતું કે મારે પણ આ સાહેબો સાહેબોની એફઆઈઆર કરવી છે, તો સાહેબે મને એવું કીધું કે તમે કોર્ટમાં ચાલીએ જાઓ. ને અત્યારે એમ કે છે કે માળીએ પોલીસ સ્ટેશને આવો, ડબલ વાત કરે છે અમારી જોડે.
ખેડૂતોને બનાવવાની વાત છે આ તો બધી.
અને અને જ્યાં લગીને અમારું યોગ્ય વળતર ન આવે ત્યાં સુધી સરકારને હું અપીલ કરું છું કે ત્યાં સુધી કોઈ પણ ખેતરમાં કામ ન થવું જોઈએ.
આ ખાડો ખોદ્યો છે આવડો, અત્યાર સુધી તમને એક પણ રૂપિયાનું કોઈ પણ જાતનું વળતર મળ્યું છે?
હા, આ મારા ખેતરમાં ખાડો ખોદી ગયા, મને એક પણ રૂપિયાનું વળતર તો નથી આવ્યું, પણ મને કલેક્ટરમાંથી કોઈ પણ જાતની નોટિસ પણ નથી આવી.
જે અહીંયા જે આવ્યા છો, બધા આગેવાનો આવ્યા છો, શું માંગ છે અને કઈ પ્રકારની?
જો જે રીતે આ વીજ કંપની અગ્રી પાવર ગ્રીડ જે રીતે પાઇપલાઇન આ જે થાંભલા ઊભા કરી રહ્યા છે, એ સરકારશ્રીની એ એવું કહે છે પોલીસવાળાને કે અમારી પાસે સરકારશ્રીની મંજૂરી છે, અને પોલીસ એમ કહે છે કે અમને એસપી સાહેબની સૂચના છે કે એને રક્ષણ આપવું. અમે હા પાડીએ છીએ, તમે રક્ષણ આપો, ખેડૂતના દીકરા કંઈ એને કોઈ હાથ નથી અડાડતા, પણ બળજબરીથી કામ ચાલુ કરાવવાનું રક્ષણ ન કરો. પોલીસનો સહારો લઈને કોન્ટ્રાક્ટરો દાદાગીરીથી જે ખેડૂત ખેડૂતના ખેતરમાં પ્રવેશ કરી અને ખોદકામ ચાલુ કરે છે, એમાં સરકારશ્રી એ એક પણ રૂપિયાનું હજી સુધી આ કંપની એને વળતર આપ્યું નથી. જ્યારે કોઈ પણ કોન્ટ્રાક્ટ આવી પાવર ગ્રીડનો કોન્ટ્રાક્ટ હોય છે ત્યારે એમાં વળતર સાથેનો કોન્ટ્રાક્ટ હોય છે, એટલે જે વળતર દેવાનું છે એ કંપનીએ દેવાનું છે. હવે કંપનીને તો ઓછું વળતર દઈએ અને ખેડૂતોને કેમ ચૂસવા એ જ એનો ધ્યેય હોય. જેમ અદાણી અંબાણીનું છે, પ્રજાને ચૂસીને નફો કમાવો, એમ આ કંપનીને નફો જ કમાવો છે, ખેડૂતોના ભોગે નફો કમાવો છે. એની સામે ખેડૂતો એમ કહે છે કે તમે પાવર ગ્રીડના થાંભલા નાખો, અમને વાંધો નથી, પેલા અમને વળતર ચૂકવો અને યોગ્ય વળતર સરકારશ્રી ચૂકવે એ આપના તમામ મીડિયાના માધ્યમથી હું Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કહેવા માંગુ છું કે તમે એક સારા મુખ્યમંત્રી જો તમે તમારી જાતને સમજતા હો તો અત્યારે યુદ્ધના ધોરણે ચિંતન આજ કરવાનું છે. તમારે સોમનાથ જઈને બધા અધિકારીઓને ભેગા થઈને ચિંતન શિબિર કરો છો. અત્યારે કલેક્ટરને બધા Gujarat સોમનાથમાં બેસાડ્યા છે. સોમનાથ દાદાની સામે આ ચિંતન કરો કે મારા રાજ્યનો ખેડૂત જગતનો તાત સુકા માતેડી બારે, એ તો તમે વિચાર કરો કે એના ખેતરમાં એની જેમ હમણાં એક બેને કીધું એમ અમારા કલેજા ઉપર ખાડા કરે. આનો જવાબ મુખ્યમંત્રી તાત્કાલિક આપે એવી આપના માધ્યમથી મુખ્યમંત્રીને પણ વિનંતી કરું છું. અને ખેડૂત જો પછી એની મર્યાદાથી ઉલ્લંઘન કરીને દાદાગીરી કરવાના હશે તો પછી લો અને ઓર્ડરની જે સિચ્યુએશન ઊભી થશે એના જવાબદાર મોરબીના કલેક્ટર હશે, એના જવાબદાર મોરબીના એસપી હશે. જો આમાં કાંઈ પણ લો અને ઓર્ડરની વ્યવસ્થા ઊભી થાય તો એ પછી ખેડૂતોના બાને ન ચડતા તમે દાદાગીરીની હદ વટાવીને દાદાગીરી કરો છો, એની સામે આ આક્રોશ છે.
લલિતભાઈ, હમણાં નિવેદનમાં તમે એક વાત કરી ધારાસભ્યોની નિષ્ક્રિયતા અને જયસુખભાઈનું પણ નામ લીધું, શું વાત હતી?
એ અત્યારે કોઈ આ ચેપ્ટર નથી. અત્યારે માત્ર ને માત્ર ખેડૂતોના જે પ્રશ્નો છે, જે ખેડૂતોની જમીન એની અંદર આજે પણ આ સરકાર હમણાં બે ત્રણ દિવસ પહેલા હતું કે ગમે તેને ખાતેદાર બનાવી શકે, એટલે ખેડૂતોના હાથ બારના પાણીમાં સરકારને નામ નથી રહેવા દેવું. ખેડૂતોની જેવી આ રણના કાંઠેની જમીન છે, આ જમીનની અંદર અત્યારે અત્યારે પણ આવા આવા થાંભલા ઊભા થઈ જાય સાહેબ, એની એની ગ્રીડ હોય તો એની કેટલા મીટર સુધી છોડી અને પછી બિનખેતી થાય. એટલે હવે આજીવિકાનું એક સાધન છે ખેડૂતનું, એ જો તમે છીનવી લેવા માંગતા હોય આ સરકાર, તો ભાઈ સાહેબ માય બાપ આ સરકારથી ભગવાન બચાવે.
સાહેબ, ડીએપી નો એક મુદ્દો અત્યારે જોરદાર રીતે Gujarat માં ચાલી રહ્યો છે, તો એના વિશે.
કયો મુદ્દો નથી. ખેડૂતો માટે તમામ રીતે સરકાર ત્રાસ ગુજારી રહી છે. ત્રાસ, ખાતર ન મળે, બિયારણ ડુપ્લિકેટ મળે, દવા ડુપ્લિકેટ મળે, હજાર રૂપિયામાં મગફળીનું કોઈ ધણી ન થાય. આ બધા પ્રશ્નો ખેડૂતોના ઉપર જ શું કામ વળતર લેવા માટે બાયણે નીકળવું પડે કે ભાઈ એકસો ને એક્યાસી ટકા વરસાદ પડ્યો, હવે તો કાકા કાંઈક દિયો, કાંઈક સમજો. તો એ ભાઈ સાહેબ કે તમારી આ એ ખેડૂત છે જગતનો તાત છે કે જેને ત્રણ ત્રણ વર્ષ માઠા પડ્યા હોય ને અને ખરે કોઈ માણા આવ્યો હોય ને તો એ કોઈ દી ખાલી નહોતો જતો. આ જગતના તાતને માગવાની ટેવ નથી. સરકારે જો સમજવું હોય તો સમજે ને કે જેદી આક્રોશ આવશે ને તે દિવસે કોઈના સરનામા વિખાઈ જતા વાર નથી લાગતી. આજીવન દીવા કરો ક્યાંય લખેલું નથી.